રણભૂમિ પર છાયો સંશય ઘેરો, વિષાદે ઘેરાયો અર્જુન તારો. ત્યારે સારથી બન્યો ગોવાળ, વાંસળીનો સૂર છોડી હાથમાં ધરી કમાલ. બોલ્યો પાર્થને, ઓ વીર ધૈર્ય ધર, આત્માનો ધર્મ છે અમર, તું નહીં ડર. જર્જરિત વસ્ત્રો જેમ દેહ આ છોડાય, નવું રૂપ ધારણ કરી ફરી આત્મા જાય. ધર્મ તારો લડવાનો, કર્મ નિભાવવું, ને ફળની આસક્તિથી મનને મુક્ત રાખવું. કર્મ કરીએ જા, ન જો ફળનો તો માર્ગ, એ જ છે જગતમાં ત્યાગ અને તારાગ. જો તું ફળની ઈચ્છાથી કર્મો કરીશ તો માયાના બંધનમાં જ તું ફરીશ. પાપ પુણ્ય બંનેની ગાંઠ તું છોડ, ને જ્ઞાનની અગ્નિમાં બધું પ્રભુને તું સોંપ. કોઈ નથી તારો ને કોઈ નથી પારકો, આજનું જે છે કાલે તે પારકું. સંબંધોની માયા તો પળભરનો સંગ છે, આખરે તો તું એકલો જવાનો પ્રસંગ છે. જ્ઞાનથી પર ભક્તિનો માર્ગ સીધો છે, અહંકાર છોડીને મુક્તિનો વેંડો છે. બધા કર્મો તું મને સોંપ, સર્વે પાપોથી મુક્ત કરીશ, તું નિજ મન રોક. હું જ છું આદિ ને અંત, સર્વમાં મારું રૂપ, વિરાટ સ્વરૂપમાં જો મારું પ્રતાપી સ્વરૂપ. સર્વ જગ્યાએ મારા જ દર્શન તું કરીશ, ત્યારે તું સાચો યોગી બનીને તરીશ. સમતા રાખ, સુખ દુઃખમાં ન ભોળાવું, નિંદા સ્તુતિમાં મનથી ન ડોલાવવું. શાંતિનો પંથ ગીતામાં બતાવ્યો છે, જીવનનો સાચો અર્થ અહીં જ સમાવ્યો છે. આ કૃષ્ણનો સંદેશ છે, તું મનમાં ધરી લે, અજ્ઞાનનો પડદો તારા અંતરથી હરી લે. જીવનના રથનો સારથી એને બનાવજે, જો તારું જીવન તું સફળ કરવા ચાહજે.